જય Dwarkadhish, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. આજે અત્યારે છે ને, આજે ભીમી અગિયારસ છે. અત્યારે વાગી ચૂક્યા છે 6:30 અને અત્યારે છે ને હું બહાર આવી ગયો છું બાઇક લઈને એકલો. અહીંયા આજુબાજુમાં કોઈ જ નથી. અહીંયાથી એક મંદિર જવાનો રસ્તો છે, તો વિચાર્યું કે ચલો આજે ભીમી અગિયારસ છે તો મંદિરે દર્શન કરી આવીએ. હનુમાનજીનું મંદિર છે અને ભંડારી દાદા નામ છે, તો આપણે છે ને ત્યાં મંદિરે દર્શન કરવા માટે જવાના છે. આજે ભીમી અગિયારસ છે તો બધા જુગાર રમે છે અને હું બહાર નીકળી ગયો છું. એવું નથી કે હું જુગાર નથી રમતો, હા યાર, ક્યારેક રમી લઉં છું, બટ હવે મેં મૂકી દીધો છે, કારણ કે એક વાત યાદ આવે છે એક વ્યક્તિને કે તું ના રમતો, એટલે પછી હવે નથી રમતો જુગાર. અને બસ અત્યારે ખાલી હવે મેં કીધું ચલો મંદિરે દર્શન કરીએ. સવારના ઘરે જ બેઠો હતો, અત્યારે બહાર જોયું તો બધા રમતા હતા, પૈસા રમતા હતા. આજે ભીમી અગિયારસ છે એટલે બધા રમતા જ હશે. એવું નથી કે રમવું કાંઈ વાંધો નહીં, રમી શકો છો, પણ એક દિવસ માટે વાંધો નહીં, બટ આની લત ના પાડવી જોઈએ એમ. એન્જોયમેન્ટ માટે રમો તો વાત અલગ છે, બાકી ટેવ નહીં કહેતા હાર્યો જુગારી બમણો રમે. આ જુગાર એક નશો છે, જેટલો માણસ હારે ને એટલો વધારે રમવાની કોશિશ કરે, એટલે પ્લીઝ આમાં ના પડતા અને જિંદગીને બહુ જ એન્જોય કરજો. આજે એ જૂની યાદો આવી ગઈ કે ગઈ ભીમી અગિયારસે મારું જીવન કેવું હતું, મારી લાઈફમાં જે વ્યક્તિ હતું કેટલા ખુશ હતા, બહુ બધી હેપીનેસ હતી, એ બધું હતું, એ બધું યાદ આવતું હતું. તો મને એમ છે કે આજે ભગવાનના દર્શન કરી આવું. એમ કે કોઈની પાસે માંગવાથી કંઈ નથી મળતું, બટ ઈશ્વર પાસે માંગવાથી બધું જ મળે છે. આજ સાચું કહું તો યાર બહુ બધા ડેલી મેસેજ આવે છે કે ભાઈ મારા ફેમિલીવાળા નથી માનતા. સાચું કહું ને, અત્યારે દરેક વ્યક્તિને આ જ પ્રશ્ન છે, જે વ્યક્તિ પ્રેમમાં પડ્યો છે ને, એક આ જ પ્રશ્ન છે કે સમાજ, જાતિ, ઊંચ નીચના લીધે અત્યારે પ્રેમ એકબીજાને મળી નથી શકતો અને વ્યક્તિ સુસાઇડ કરે છે. પ્લીઝ હારતા નહીં યાર, કારણ કે જો તમે સુસાઇડ કરી લેશો ને તો એ પ્રેમનો કોઈ અર્થ નહીં રહે યાર. પ્રેમ એટલે જીવવું, ના કે મરવું યાર. જો તમે મરી જશો ને તો કદાચ એ પ્રેમ પ્રેમ નહીં કહેવાય યાર, એ બસ એક સ્વાર્થ કહેવાય છે યાર. પ્રેમ તો જીવવાનું શીખવાડે છે, મરવાનું નહીં યાર. I don't know કે મને મારી જીવ મળશે કે નહીં, બટ હા હું એને ચાહું છું અને ચાહતો રહીશ. એ ખુશ છે તો હું ખુશ હોઈશ, એ દુઃખી હશે તો હું પણ દુઃખી હોઈશ. પ્રેમનો મતલબ એ છે કે તમારું જે પાર્ટનર છે, જેને તમે પ્રેમ કરો છો, એને ખુશ જોવું, આ પ્રેમ છે. હવે જોઈએ ઈશ્વરે શું નક્કી કર્યું છે. દેખો, ભગવાને છે ને કંઈક ને કંઈક વિચાર્યું હોય છે, બધા માટે કંઈક ને કંઈક વિચાર્યું હોય છે. અને પ્લીઝ પ્રેમ માટે લડજો યાર. દેખો યાર, તમે એમ કહેશો કે યાર પપ્પા નથી માનતા, મારા સમાજના લીધે મારી આબરૂ, આ તે બધું વિચારશો ને તો કદાચ પ્રેમ છૂટી જશે. ઇજ્જત અને આબરૂ પાછી કમાઈ શકીએ છીએ. બધા કહે કે એક વખત ઇજ્જત ગઈ, આબરૂ ગઈ, ના યાર, તમારી પાસે પૈસો હશે ને તો બધા જ બોલાવશે. અને સમાજ 5 દિવસ સારી વાતો કરશે ને તો 5 દિવસ ખરાબ વાતો કરશે, અને આ નિશ્ચિત છે અને આ રિયાલિટી છે યાર, અને આને આપણે સમજવી પડશે. અને મારા વિડીયો બનાવવાનો હેતુ બસ એ જ છે કે મારા લીધે કોઈ એક વ્યક્તિ કે બે વ્યક્તિનું પ્રેમ પણ મળી જશે ને, એ મારા માટે સૌથી મોટા મોટી વાત હશે. અને પ્લીઝ પ્રેમ માટે લડજો યાર.
કારણ કે જિંદગીના 50 વર્ષ અફસોસ કરવા કરતાં 5 વર્ષ નહીં પણ 5 દિવસ બગાવત કરી લેવી સારી છે. જો તમે તમારા પ્રેમને પામવા માંગતા હોય ને તો બધાય જોડે લડી લેજો યાર. કારણ કે જો તમે નહીં લડો ને તો એ ફેમિલી તો બસ ખાલી સાચું કરો. અત્યારના મા બાપ કેવા છે ખબર છે? ઇમોશનલ બ્લેકમેલ કરે છે યાર છોકરા છોકરીઓને. આમ આમ જીવતા જીવત માર નાખે છે કે તું તારા પ્રેમ સાથે લગ્ન કર્યા ને તો અમે દવા પીને મરી જશું. અરે યાર, તમે તો જીવી લીધું યાર, હવે એ દીકરા દીકરીઓને જીવવા દો ને એના ખુશીઓ સાથે. બધા એમ કહે છે કે પ્રેમ લગ્ન કરવાથી દીકરી દુઃખી થાય છે, તો અરેન્જ મેરેજ કરવાથી પણ દીકરી દુઃખી થશે ને? હવે એના નસીબનું છે, એના નસીબનું જોઈ લેશે. તમે એની ખુશીનું એક વાર વિચારી જુઓ યાર. આજના મા બાપને બસ એ જ કહેવું છે કે પોતાના દીકરા દીકરીઓના પ્રેમને પ્લીઝ સમજો યાર. મારો કહેવાનો ઇન્ટેન્શન એ જ છે કે એક વખત તમે એનું પણ વિચારી જુઓ ને યાર, એક વખત એની ખુશીનું પણ વિચારી જુઓ ને, પછી એના નસીબમાં જે હશે, પણ એક વખત એનું ખુશીનું વિચારીને જુઓ. દીકરીને છે ને મોંઘા પાનેતરની જરૂર નથી પડતી. એને એક એવો વ્યક્તિ જોઈએ છે કે જેની જિંદગીના છેલ્લા શ્વાસ સુધી એની રિસ્પેક્ટ કરે, એની કેર કરે. બધા કહે છે કે યાર પૈસાથી બધું ખરીદી શકાય છે, પૈસાથી બધી ખુશીઓ મળે છે. ભાઈ, પૈસાથી કાંઈ નથી મળતું. મુકેશ અંબાણી ઘરમાં બેઠો બેઠો કદાચ રાતે ઊંઘ પણ નથી આવતી અને ટીકડીઓ લેવી પડતી હશે. પૈસાથી પ્રેમ નહીં ખરીદી શકાતો યાર. અને જ્યાં પ્રેમ હોય ને ત્યાં પૈસાની જરૂર પણ નથી પડતી, જ્યાં સાચો પ્રેમ હોય ને ત્યાં. બાકી હા, અત્યારે પૈસાથી જ બધું થાય છે, પૈસા હોય તો બધું થાય, બાકી કંઈ નહીં થતું. હું આ વિડીયો બનાવવાનો મતલબ એ નથી કે હું ફેમસ થવા માટે વિડીયો બનાવું છું યાર. નહીં થવું ફેમસ મારે. મારા લીધે કોઈક એક વ્યક્તિનો પ્રેમ મળશે ને તો આ આત્મા રાજી થશે યાર. I don't know કે યાર મારામાં આટલા બધા મેસેજ પડે છે ને તો મને ક્યારેક રડવું આવી જશે યાર કે આ બધાની લાઈફમાં પણ મારી જેવું ચાલી રહ્યું છે. ક્યારેક મા બાપ પણ સમજી જાઓ યાર. રોજ ઉઠીને ઈશ્વર પાસે એ જ માંગુ છું કે બધાને એનો પ્રેમ આપી દેજો. કારણ કે જ્યારે આપણું મનપસંદ વ્યક્તિ આપણાથી દૂર હોય ને ત્યારે જીવવું હરામ થઈ જાય છે યાર. ભૂખ નથી લાગતી, તરસ નથી લાગતી, ઊંઘ પણ નથી આવતી યાર. રાતો રાત જાગે છે વ્યક્તિ, બસ એક વ્યક્તિની યાદમાં આખી જિંદગી બરબાદ કરી નાખે છે. પ્લીઝ સમજી જાઓ યાર. ચલો, વધારે બોલશો રડવું આવી જશે. સીધું છે ને મંદિરે જઈએ દર્શન કરવા માટે. થોડી વાર મળીએ પાછા.
ફાઇનલી ગાઈઝ, આપણે હનુમાનજીના દર્શન કરી લીધા છે. આ ભંડારીદાનું મંદિર છે નાનું એવું, અને તમે જોઈ શકો છો આ બાજુનું બધું એરિયો છે ને બહુ શાંત છે, બહુ જ શાંત છે. અહીંયા મંદિર પણ એટલું રમણીય છે ને કે જેમ થાય કે સાક્ષાત ભગવાન આપણી સામે હોય ને આમ બધું જ દુઃખ હળવું થઈ જાય. અહીંયા આવીને દર્શન કર્યા ને તો મન બહુ હળવું થઈ ગયું. જે જે ભગવાન પાસે માંગવાનું હતું બધું માંગી જ લીધું ભેગું કરીને. કારણ કે યાર કોઈ વ્યક્તિ આપે ના આપે પણ ઈશ્વર પાસે ચોખ્ખા દિલથી સારા દિલથી માંગો ને 100% આપે છે યાર. બસ એ માટે જ ઈશ્વર પાસે આવ્યો હતો. હવે મેં વિચારી લીધું કે માણસો કરતાં ભગવાન પાસે જાઓ યાર. માણસો ક્યારેય સાથ નથી આપવાના, પણ ભગવાન ક્યાંક તો સાંભળશે ને યાર. ચલો ફટાફટ ઘરે જઈએ, પપ્પા વાટ જોતા છે, મમ્મી પણ વાટ જોતા છે. હું બાઇક લઈને નીકળી ગયો છું. ખાલી કીધું છે ભાઈને કહીને આવ્યો હતો કે હું જાઉં છું એમ, બાકી ઘરે કોઈ નથી ખબર કે હું નીકળી ગયો છું ઘરેથી બાઇક લઈને. અત્યારે જો આવી ગયો છું. આપણી આ નાની બાઇક છે અને આગળ લખ્યું છે કૃષ્ણ. ચલો ફટાફટથી પહોંચી હવે ઘરે યાર, ઘરે જવું પડશે. વચમાં જે આત્સંગી હનુમાનજી આવે છે ત્યાં પણ દર્શન કરવાના છે, તો વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. તો ફાઇનલી આત્સંગી હનુમાનજીને પણ આપણે દર્શન કરી લઈએ. હે આત્સંગી હનુમાન. ચલો ફટાફટથી ઘરે પણ જવું પડશે હજી. ફટાફટ હું દર્શન કરી લઉં, કેમ કે હજી મારે ઘરે જવાનું છે અને આજે ઘરે કંઈક જમવાનો સારો પ્રોગ્રામ છે, ખતમ કરવાનો છે. તો ચલો આત્સંગી હનુમાનજીના દર્શન કરી લઈએ અને ફટાફટથી ઘરે જઈએ. તો ફાઇનલી ગાઈઝ આપણે ઘરે આવી ગયા છે ને આજે ઘરે છે ને પકોડાનો પ્રોગ્રામ છે. તો અત્યારે છે ને બધું અમારે બેને તૈયાર કરી નાખ્યું આમ કે જઈ. તો અત્યારે છે મારે પકોડાનો પ્રોગ્રામ છે, હાલો બધા પકોડા ખાવા માટે. તો ચલો ગાઈઝ, આજના વ્લોગને the and કરીએ છીએ. વ્લોગ તમને કેવો લાગ્યો છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો અને મારી વાત તમને કેવી લાગી છે ને એની નીચે કોમેન્ટ કરી દેજો અને થોડીક પણ ગળે વાત ઉતરે ને તો વાતને સમજવાની કોશિશ કરજો. મળીએ છીએ કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.